પ્રશ્ન 1, માણસ કેટલા કિલોમીટર સુધી જોઈ શકે છે? એ 10 કિલોમીટર, બી 20 kilometre, C 30 kilometre, D 50 kilometre. તમારો સાચો જવાબ છે બી 20 કિલોમીટર. પ્રશ્ન 2, અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? એ ગંગા, બી ભીમ, સી સરયુ, ડી ગોદાવર. તમારો સાચો જવાબ છે સી સરયુ. પ્રશ્ન 3, ગાજર ખાવાથી કયો રોગ મટે છે? એ કબ્જ, બી કેન્સર, સી ડાયાબિટીસ, ડી હેમોરહોઇડ્સ. તમારો સાચો જવાબ છે એ કબ્જ. પ્રશ્ન 4, સમોસા ખાવાથી કયો રોગ થાય છે? એ પિત્ત, બી કેન્સર, સી ડાયાબિટીસ, ડી હરસ. તમારો સાચો જવાબ છે સી ડાયાબિટીસ. પ્રશ્ન 5, ગાંધીજીના લગ્ન કેટલી ઉંમરે થયા હતા? એ 13, બી 15, સી 20, ડી 25. તમારો સાચો જવાબ છે એ 13. પ્રશ્ન 6, બકરી કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Norway, B Bharat, C Sri Lanka, D Indonesia. તમારો સાચો જવાબ છે ડી ઇન્ડોનેશિયા. પ્રશ્ન 7, ગાય દરરોજ કેટલા કલાક ઊંઘે છે? એ 3 કલાક, બી 2 કલાક, સી 4 કલાક, ડી 6 કલાક. તમારો સાચો જવાબ છે સી 4 કલાક. પ્રશ્ન 8, કયું પ્રાણી સૌથી આળસુ છે? એ વાઘ, બી સિંહ, સી સસલું, ડી જીરાફ. તમારો સાચો જવાબ છે બી સિંહ. પ્રશ્ન 9, પાર્લે બિસ્કિટ કયા દેશની કંપની છે? એ પેરુ, બી નોર્વે, સી ચીન, ડી ભારત. તમારો સાચો જવાબ છે ડી ભારત. પ્રશ્ન 10, કયા રાજ્યમાં શાકભાજીને સાપના તેલમાં બનાવવામાં આવે છે? A Goa, B Kerala, C Sikkim, D Rajasthan.
તમારો સાચો જવાબ છે સી સિક્કિમ. પ્રશ્ન 11, ટ્રેનનો હોર્ન ક્યાં સુધી સંભળાય છે? એ 6 kilometre, B 7 kilometre, C 8 kilometre, D 9 kilometre. તમારો સાચો જવાબ છે એ 6 કિલોમીટર. પ્રશ્ન 12, પીળા રંગનો તરબૂચ કયા રાજ્યમાં જોવા મળે છે? A Orissa, B Assam, C Gujarat, D Maharashtra. તમારો સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન 13, સૂર્યમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? A Norway, B Ukraine, C Bharat, D America. તમારો સાચો જવાબ છે બી યુક્રેન. પ્રશ્ન 14, કયો છોડ બકરી ખાતી નથી? એ થુવર, બી તુલસી, સી તમાકુ, ડી કેક્ટસ. તમારો સાચો જવાબ છે સી તમાકુ. પ્રશ્ન 15, કયા રાજ્યમાં ફૂલોનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Kerala, B Assam, C Maharashtra, D Karnataka. તમારો સાચો જવાબ છે ડી કર્ણાટક. પ્રશ્ન 16, સૌથી ખતરનાક માછલી કઈ છે? A whale, B shark, C પીહવા, D starfish. તમારો સાચો જવાબ છે સી પીહવા. પ્રશ્ન 17, વિશ્વના કયા દેશમાં પ્રથમ પુસ્તકનું નિર્માણ થયું? એ ચીન, B India, C Japan, D America. તમારો સાચો જવાબ છે બી ઇન્ડિયા. પ્રશ્ન 18, ગાંધીજીના પહેલા ભારતીય નોટ પર કોનું ચિત્ર છપાયું હતું? A C, B India Gate, C Taj Mahal, D Ashok સ્તંભ. તમારો સાચો જવાબ છે ડી અશોક સ્તંભ. પ્રશ્ન 19, કયા દેશની સરકાર બાળક પેદા કરવા બદલ પુરસ્કાર આપે છે? A Singapore, B Japan, C ચીન, ડી પાકિસ્તાન. તમારો સાચો જવાબ છે એ સિંગાપોર. પ્રશ્ન 20, કયા ગ્રહને વાદળી ગ્રહ કહેવામાં આવે છે? એ શનિ, બી પૃથ્વી, સી શુક્ર, ડી મંગળ.
તમારો સાચો જવાબ છે બી પૃથ્વી. પ્રશ્ન 21, હસવાનો વિરોધી શબ્દ કયો છે? એ રડવું, બી હસતા, સી પોકાર, ડી મૌન. તમારો સાચો જવાબ છે એ રડવું. પ્રશ્ન 22, હિન્દી ભાષાનું પ્રથમ અખબાર કયું હતું? એ દૈનિક જાગરણ, બી સહારા, સી અમર ઉજાલા, ડી ઉદંત માર્તંડ. તમારો સાચો જવાબ છે ડી ઉદંત માર્તંડ. પ્રશ્ન 23, વિશ્વમાં કયા જીવની સંખ્યા સૌથી વધુ છે? એ મચ્છર, બી ડોગ, સી માછલી, ડી બિલાડી. તમારો સાચો જવાબ છે સી માછલી. પ્રશ્ન 24, ભારતમાં શિયાળા દરમિયાન આમાંથી કયો તહેવાર ઉજવવામાં આવે છે? A Baisakhi, B Ganesh Chaturthi, C Nagpanchami, D Makar Sankranti. તમારો સાચો જવાબ છે ડી મકર સંક્રાંતિ. પ્રશ્ન 25, મિની પંજાબ કયા દેશમાં જાય છે? એ ફ્રાન્સ, બી ચીન, સી કેનેડા, ડી જાપાન. તમારો સાચો જવાબ છે સી કેનેડા. પ્રશ્ન 26, ઘડી સર્ફર કયા દેશની કંપની છે? એ પાકિસ્તાન, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન 27, દરોજ ખીચડી ખાવાથી કયો રોગ થઈ શકે છે? એ કબજિયાત, બી પથરી, સી પીળિયો, ડી વાળ સફેદ થવા. સાચો જવાબ છે એ કબજિયાત. પ્રશ્ન 28, વિશ્વના કયા દેશમાં રવિવારે રજા હોતી નથી? A Bharat, B Afghanistan, C America, D Saudi Arabia. તમારો સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન 29, બાદશાહ અકબરની કેટલી પત્નીઓ હતી? એ પાંચ પત્નીઓ, બી આઠ પત્નીઓ, સી છ પત્નીઓ, ડી સાત પત્નીઓ.
તમારો સાચો જવાબ છે ડી સાત પત્નીઓ. પ્રશ્ન 30, કયું ફૂલ 100 વર્ષમાં એકવાર ખીલે છે? એ સર્પગંધા, બી નાગપુષ્પ, સી સૂર્યમુખી, ડી નીલકંઠ. તમારો સાચો જવાબ છે બી નાગપુષ્પ. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા માટે છે. લીંબુ પાણી કયો રોગ મટાડે છે? એ કેન્સર, બી કબજિયાત, સી પેટમાં દુખાવો, ડી માથાનો દુખાવો. તમારો સાચો જવાબ comment કરો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો સાથે શેર કરો અને લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરો.